આજનો જે દિવસ છે એ દિવસ બહુ જ મહત્વનો છે. આજે 21મી જૂન આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસ. એ આજથી 11 વર્ષ પહેલાં 2015માં આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આની શરૂઆત કરાવી હતી અને આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબ આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ જે છે એ વિશાખાપટ્ટનમની ત્યાં નેતૃત્વ કરી અને સવારે લગભગ 6:30 વાગ્યાથી યોગ કરાવી રહ્યા છે. અને આ આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસ જે છે એની અંદર લગભગ આજે આખા દેશની વાત નહીં કરતો, દુનિયાની અંદરથી 101 જમણીથી ડાબી તરફ તમારું ગરદનનું પરિભ્રમણ થઈ જાય ત્યારે એન્ટી ક્લોકવાઇઝ એટલે કે ડાબેથી જમણી તરફ તમારે તમારી ગરદનનું પરિભ્રમણ કરવાનું રહેશે. બહારથી અંદર તરફ તમે તમારા શરીરના જે ખભા જે છે એ ખભાનું પરિભ્રમણ કરશો. પાંચ વખત કરો, પાંચ વખત. આને ભ્રામરી પ્રાણાયામ કહેવામાં આવે છે. પાંચ વખત પૂરું થાય પછી તમારે સુખાસનમાં બંને હાથ ઢીંચણ ઉપર રાખી, આ તો એવું પોઝિશનમાં જ રહેવાનું. જ્યાં સુધી અન્ય સૂચના ના મળે ત્યાં સુધી પોઝિશનમાં જ રહેવાનું. આપણે બધા એક સાથે કરીશું. ચલો, નમસ્કાર મુદ્રામાં બે જ વખત ઊંડા શ્વાસ લઈ અને છોડવાના રહેશે, બે જ વખત. ખૂબ સરસ, વેરી ગુડ. આંખો બંધ, મોઢા ઉપર હાથ નહીં જવાનો ભાઈ. સામે જુઓ તો ખરા કે કઈ રીતે બેસવાનું છે. બે જ વખત ઊંડા શ્વાસ લઈ અને છોડવાના છે. ખૂબ સરસ, વેરી ગુડ. પાછા રિલેક્સ થઈ અને જ્ઞાન મુદ્રામાં બેસી જાઓ. ચલો, ત્યાર પછી ધીરે ધીરે પગ નીચે લાવો, હાથ ધીમે ધીમે નીચે લાવો. સરસ. આસનને વૃક્ષાસન કહેવામાં આવે છે. કોઈ પણ વિદ્યાર્થી એવી કોઈ પ્રવૃત્તિ ના કરે કે જેનાથી મારે તમને કંઈ કહેવું પડે બધા વચ્ચે.
ખૂબ સરસ. વાળવાનો પ્રયત્ન કરો. જુઓ, અહીં આપણી શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ અર્ધ ચક્રાસન કરી રહ્યા છે. પહેલા જુઓ તમે કઈ રીતે કરવાનું છે. હવે ધીરે ધીરે તમે પાછા મૂળ સ્થિતિમાં પાછા આવો અને સાવધાની સ્થિતિમાં આવી જાઓ. હવે અહીં સામે ઉભેલા જે વિદ્યાર્થીઓ આપણો છે, એક સાથે કરીશું. બધા જ વિદ્યાર્થીઓ સૌથી પહેલા કમર ઉપર હાથ રાખો અને ધીરે ધીરે માથાનો જે ભાગ છે એના પાછળની તરફ તમે લઈ જવાનો પ્રયત્ન કરો. આને અર્ધ ચક્રાસન કહેવામાં આવે છે. જેવો આકાર થશે અને નજર તમારો જે જમણો હાથ ઉપરની તરફ છે એ બાજુ રાખો. નજર તમારી જે જમણો હાથ ઉપરની તરફ છે એ બાજુ રાખો. ખૂબ સરસ, વેરી ગુડ. પછી મળાવૃત, અજીર્ણ અને ઘૂંટણનો દુખાવો આ આસન કરવાથી દૂર થાય છે. ધીરે ધીરે હવે સ્થિર થવાનું આ રીતે, બરોબર? પગ અને ઢીંચણ ઉપર અને પછી કમર ઉપર હાથ રાખી.
હાલ નહીં, પહેલા જુઓ તમે.
અહીં જુઓ, કમર ઉપર હાથ રાખી અને ધીરે ધીરે તમારા માથાનો જે ભાગ છે એને પાછળની તરફ વાળવાનો. ધીરે ધીરે. આને અર્ધ ઉષ્ટ્રાસન કહેવાય, બરોબર? મોઢું બંધ. આવી ગયા. ચલો, હવે બધા જ વિદ્યાર્થી સાથી કરશે અર્ધ ઉષ્ટ્રાસન. ઢીંચણ ઉપર અને બંને પગ વાળેલા હોવા જોઈએ. કમર ઉપર હાથ રાખો અને પાછળની તરફ માથાના ભાગને તમારા પાછળની તરફ લઈ જાઓ. ધીરે ધીરે લઈ જાઓ, ધીરે ધીરે લઈ જાઓ. આને અર્ધ ઉષ્ટ્રાસન કહેવામાં આવે છે. આ ખૂબ સરસ. જુઓ, હું તમને પહેલા